હાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ગામડે. ટૂંક સમયમાં ગામડે નીકળી રહ્યા છીએ અમે. સવા ત્રણ વાગી ગયા છે. અમે નીકળવાની તૈયારીમાં છીએ અને ફ્રેશ થઈ ગયા, તૈયાર થઈ ગયા છીએ. મિત્રો, આપણે ગામડાને રસ્તે પહોંચી ગયા છીએ. અત્યારે પોણા ચાર વાગી ગયા છે અને તમે બંને રોડની બંને તરફ જોઈ રહ્યા છો. ઘઉં એકદમ ઉગી ગયા છે. ઘઉંનું વાવેતર પણ મસ્ત થયું છે અને ટૂંક સમયમાં ઘઉં નીકળી જશે. એક બાજુ આપણે જોઈ રહ્યા છો જીરું પણ છે, ઘઉં છે, જીંજરા છે અને બીજો ગદપ પણ છે, એવું બધું વાવેતર છે. રોડની બંને સાઈડ આપ જોઈ રહ્યા છો. આપ મારો વિડીયો પૂરો થાય ત્યાં સુધી જોઈ શકશો. બધું મસ્ત મસ્ત તમને હું બતાવીશ. ફાઇનલી આપ જોઈ રહ્યા છો, આગળ વધી રહ્યા છીએ. આમ જોઈ રહ્યા છો તમે આ ઝાડ આવેલી છે જે પશુ. તમે આ ગાડીનું એન્જિન જોઈ રહ્યા છો, માલગાડીનું. બાજુમાં જ ફાટક છે રોડની બાજુમાં અને માલગાડી આવીને ઊભી રહી ગઈ છે પુલ ઉપર. આ બેઠો પુલ છે, ઓલી બાજુનો મોટો પુલ ખરાબ થઈ ગયો છે એટલે બેઠા પુલથી જઈ રહ્યા છીએ અમે. અમારા ગામની નદી છે, આપ નિહાળી રહ્યા છો. હમણાં હું તમને નદી થોડુંક બતાવીશ. આમ જોઈ રહ્યા છો, એકદમ ખાલી નથી પણ છે ભરેલું, પણ હું એક તળાવ છે. આ બધું પાણી નિહાળી રહ્યા છો અને પુલ પણ છે. બેઠા પુલ ઉપરથી જઈ રહ્યા છીએ આપણે. માલગાડી ઉપર પુલ ઉપર આપણે જોઈ રહ્યા છો, માલગાડીના ડબ્બા પણ દેખી રહ્યા છો આપણે. અને આ પુલ છે, બહુ જૂનો પુલ છે, ખાસા ટાઈમ પહેલાં બનાવેલો છે પુલ. પેલો પુલ બંધ છે, ઓલો પેલો ચાલુ છે, જે માલગાડી ઊભી છે તે આપણે નિહાળી રહ્યા છો. અને અમે આગળ ગાડી લઈને જઈ રહ્યા છીએ. આમ જોઈ રહ્યા છો, અમે અમારા ગામ તરફ વળી ગયા છીએ. ફાઇનલી તમે જોઈ રહ્યા છો, બંને બાજુ જોઈ રહ્યા છો. જોઈ રહ્યા છો, અમારા ગામ વળી ગયા છીએ અને તમને ચારે બાજુ ઝાડવા પણ જોવા મળશે. આ જીરું વાવેલું છે, જીરુંનું વાવેતર કરેલું છે. જીરું છે, જીંજરા છે અને ઘણું બધું છે. આપ નિહાળી રહ્યા છો, રોડના કાંઠે જ બધું છે. આપ નિહાળી રહ્યા છો, એકદમ શિયાળો પાક લીધેલો છે ખેડૂએ. અને જોઈ રહ્યા છો, આ અમારા ગામના બકરા છે, ઘેટા બકરા જઈ રહ્યા છે. માલધારી બકરા ચરાવીને જઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, એકદમ નાના બકરાને ઝાડ જોઈ પાછળ તમને ફરતી પવનચક્કી પણ દેખાઈ રહી છે. અમારા ગામમાં પવનચક્કી ખાસી એટલી બધી છે. તમે પહેલાં પણ આગળ ક્લિપમાં જોઈ હશે વિડીયામાં. પવનચક્કી પણ છે, જોઈ રહ્યા છો, એકદમ ફરી રહી છે પવનચક્કી. તમને ઝૂમ કરીને પણ બતાવીશ. પવનચક્કી છે. અમારા ગામમાં ઘાસચારા માટે પણ બનાવેલ છે.
બધું સરસ મજાનું છે. તમે જોઈ રહ્યા છો કડક છે. ઘઉં પણ પાકવાની તૈયારીમાં છે. ટૂંક સમયમાં ઘઉં નીકળી જશે. અને અમુક જગ્યાએ જીરું પણ છે, નાનું જીરું છે. ગામમાં ઘણું બધું વાવેતર કરેલું છે, બંને બાજુ છે. અને પવનચક્કી પણ બતાવેલી છે મેં તમને. જીરું ઘઉંનું વાવેતર આ સાલ બહુ ખાસું એવું થઈ ગયું છે. નાનું જીરું પણ છે, ઘઉં છે, જીરું છે, એ જ રીતે વાવેતર થયેલું છે. અને આપણે આગળ વધી રહ્યા છીએ. ફાઇનલી પવનચક્કી તમે આખી પવનચક્કી બતાવી રહ્યો છું તમને. થોડી રોડથી દૂર છે, પણ આપણે ક્યારેક પવનચક્કીની પણ મુલાકાત લેવા જઈશું અને એનો પણ વીડિયો નાખશું આપણે. આપણા કપાસ નીકળવાની તૈયારીમાં છે, કપાસ વીણાઈ ગયો છે, ઘઉં છે અને એકદમ સરસ બધું છે. જોઈ રહ્યા છો ગાડી ચાલુ છે, વીડિયો બનાવી રહ્યા છીએ આપણે. આ બાજુ તમે જોઈ રહ્યા છો જીરું ઉગેલું છે, જીરું છે, કદબ છે, ઘઉં છે, બધું વાવેતર થયું છે. ઘઉં નીકળવાની તૈયારીમાં પણ છે. એટલે આપણે નિહાળી રહ્યા છો બંને બાજુ છે, રોડની આ સાઈડ બી છે, પેલી સાઈડ બી છે અને એકદમ મસ્ત ખુશનુમા વાતાવરણ છે. જોઈ રહ્યા છો ફાઇનલી આપણે ગામમાં પહોંચવાની તૈયારીમાં છીએ. ગામનો સીમાડો પણ આવી ગયો છે. આપ નિહાળી રહ્યા છો આ અમારા ગામનો ખરખરિયો છે. અને અહીંયા ચોમાસામાં ખાસું એવું પાણી આવે છે અને વાહન વ્યવહાર બંધ થઈ જાય છે, પણ બે ચાર કલાક પૂરતો, પછી બધું થઈ જાય છે. અમારું ગામનું પાદર પણ આવી ગયું છે. અને આ અમારા ગામમાં ગામના પાદરમાં મંદિર પણ છે એક. અમે ફાઇનલી અમારા ગામમાં પહોંચી ગયા છીએ અને ટૂંક સમયમાં ઘરે પણ પહોંચી જવાના છીએ. ફાઇનલી આ ગામના પાદરમાં મકાન બધા છે, આપ નિહાળી રહ્યા છો. અને આ અમારા ગામમાં જમણી સાઈડમાં ચબૂતરો છે, તે હું તમને નેક્સ્ટ વિડીયોમાં વ્યવસ્થિત બતાવીશ. અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરી રહ્યા છીએ. ફરી નેક્સ્ટ બ્લોગમાં મળીશું. બાય.